નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોએ જિલ્લા કલેક્ટર મારફતે તટસ્થ ન્યાયિક સત્ય તપાસ થાય તેવી માંગ સાથે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. BZ group સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા સમાજના ઉત્થાન માટે ઘણા સેવા કાર્યો કર્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની કારકિર્દી ખતમ કરવા માટે પેંતરો રચવામાં આવ્યો છે. ત્યારે આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે 2016થી BZ group ચાલતું હતું, ત્યારે કેટલાક રાજકીય કિન્નાખોરી રાખી સરકારી મશીનરીનો ઉપયોગ ન કરે તેવી સમાજ વતીથી વિનંતી કરવામાં આવી હતી. મનોમંથન ન્યૂઝ, વનરાશી ખાટ, માલપુર, અરવલ્લી.
આજ રોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે આજે આવેદન પાઠવેલ છે. BZ ગ્રુપના સંચાલક થોડા દિવસો અગાઉ દરોડા પાડ્યા, જે એની ઓફિસો સીઝ કરી, ગાડીઓ સીઝ કરી, જપ્ત કરી લેવામાં આવી. તો ઠીક છે. આજે 2016થી ભૂપેન્દ્રસિંહ ઝાલા આ BZ finance ચલાવતા હતા અને આજ દિન સુધી ચાલતું હતું. સાચું ખોટું તંત્રનું તપાસનો વિષય છે, પણ જ્યારે નનામી અરજીથી સીઆઈડી ક્રાઇમે ગાંધીનગરથી એમને દરોડા પાડ્યા, એ એક રાજકીય ઇશારો હોઈ શકે છે. એના અનુસંધાને અમે આજ રોજ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય કલેક્ટર શ્રીને આવેદન પાઠવેલ છે.